કેમ છો? બધાને મજા આવે છે ને? ભ્રષ્ટાચારને, લાંચ રૂશ્વતને, અન્યાયને, અનીતિને, દુરાચારને કંઈ વાંધો નહીં, સહન કરવાની શક્તિમાં વધારો કરવાનો છે. જે દેશમાં શ્રીમદ ભગવદ્ ગીતા ને વેદ ને પુરાણો ને બાઇબલ ને કુરાન ને આવા બધા માનવતાના જે ગ્રંથો છે, જે પ્રમાણિકતાના ગ્રંથો છે, સત્યના ગ્રંથો છે, એ યુગોથી હોવા છતાંય આપણામાં કોઈ ફેર પડ્યો નથી, આપણામાં કોઈ સુધારો આવ્યો નથી. બીજી બાબત એ છે કે આ બધું જે સમાજમાં ચાલે છે કે ધર્મમાં ચાલે છે કે પ્રશાસનમાં ચાલે છે કે વેપાર ઉદ્યોગ બધે જે કાંઈ અનીતિ આપણે કરી રહ્યા છીએ એ બધા પોતપોતાના સ્વાર્થ માટે કરી રહ્યા છે. અને બીજી બાબત એ છે કે લોકતંત્ર જે ચલાવે છે એ લોકપ્રતિનિધિઓ છે એની ચૂંટણીમાં આપણે લોકો જોઈએ છે કે કરોડો રૂપિયા ખર્ચાય છે, ગાડીઓ ફરતી હોય છે અને જમણવાર થતા હોય છે ને બેનરો લાગતા હોય છે ને નેતાઓ આવતા હોય છે ને ગામે ગામ ઘરે ઘર સુધી. એટલે કે અત્યારે જે લાખો કરોડો રૂપિયા ચૂંટણી પ્રચારમાં ખર્ચે એ લોકો જ્યારે ચૂંટણી જીતે તો એ ભ્રષ્ટાચાર ન કરે તો કરે શું? આ લોકો કોઈ સાધુ સંતો છે, આ કોઈ સંન્યાસીઓ છે કે આ કોઈ વૈરાગીઓ છે કે કોઈ સેવા કરવા નીકળ્યા છે? અબજો કરોડો રૂપિયા ભ્રષ્ટાચારમાંથી ભેગા કરવાના છે, એ જ પૈસા પ્રજા ઉપર વાપરવાના છે, જનતાને એના ગળામાં પટ્ટા પહેરાવી દેવાના છે. અને જેને જેને આવા ભ્રષ્ટાચારમાં કે અનીતિમાં રસ છે એ લોકો આવા પટ્ટા પહેરીને નાના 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 મોટા સ્તર ઉપર બેસી જાય છે અને કરવાના છે. આ આપણા સમાજની એક વાસ્તવિકતા છે. ભ્રષ્ટાચાર થશે, અના અનીતિ થશે, અપ્રમાણિકતા થશે, અત્યાચાર થશે, આ બધું સતત થતું જ રહેવાનું છે, વધવાનું છે. ઉપર સંચાલકો બદલશે. મતલબ કે ગુલામી એ લોહીમાં વણાયેલું એક જીન્સ છે. આપણે દરેક વસ્તુની ગુલામી કરવા માટે જન્મજાત ટેવાયેલા છીએ, એટલે આ ગુણધર્મો આપણા સુધરવાના નથી. અને અપરાધી અને અનિષ્ટો હોય એ જ યુગોથી શાસનમાં હોય છે. ત્યાં કોઈ સાધુ સંત બેસીને કે પ્રમાણિક માણસ બેસીને આ ન કરી શકે, કારણ કે અનીતિ માટે અપ્રમાણિકતાપૂર્વક ધન કમાવવું અને એ જ ધનથી શાસન ચલાવવું એ આપણી લોકતંત્રની પ્રણાલિકા છે, આ પરંપરા છે, આપણો રિવાજ થઈ ગયો છે, આજ આપણો ધર્મ છે. મતદાન કરી દો અને પછી બીજા પાંચ વર્ષ સુધી ફરિયાદોને, કંકાસને, ટંટા ફસાદને, આમ તેને દેખાવોને લઈ અને ફર્યા રાખો. મતદાન સિવાય પ્રજા પાસે કોઈ અધિકાર નથી.
કોઈ સત્તા નથી. તમે કોઈનું એક તણખલા ભાર બગાડી નહીં શકો. કોઈ અધિકારી ભ્રષ્ટાચાર, જે સેવાધિકારી, એક તો આપણે આ સત્તાધીશોને સેવા અધિકારી, સત્તાધિકારો શબ્દ છે ને એ લોકતંત્રમાં નથી. આ બધા સેવાધીશો અને સેવાધિકારીઓ છે. એટલે આ સેવાધિકારીઓ અને જે સેવાધીશો છે એનું એક તણખલું તમે બગાડી ન શકો. કોઈ સામાન્ય નાગરિક પાસે કોઈ સત્તા જ નથી. તમને અન્યાય થાય, અત્યાચાર થાય, આ બધા માટે તમારે બીજાના નીચે જ કામ કરવાનું, બીજાના દ્વારા જ ન્યાય મેળવવાનો. તમારા ઉપર થયેલા તમામ અન્યાયનો ન્યાય કોઈ બીજી જ વ્યક્તિ કરશે. સુધરવાની જરૂર આપણે જાતે છે, નહીં કે આ પ્રશાસન સુધરશે. આમને આમ ચાલશે. માત્ર સહનશક્તિ વધારવાની જરૂર છે.